નૈમિષે સુતમાસીનમ અભિવાદ્ય મહામતી કથામૃતરસસ્વાદ કુશલઃ શૌનકો બ્રવી. નૈમિષારણ્ય નામનું ક્ષેત્ર છે. 88,000 ઋષિમુનિઓ તપ કરે છે. સુખદેવજી સૂતજી બેઠા છે અને 88,000 ઋષિમુનિઓએ પ્રશ્ન કર્યો. શું કીધું? અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટિ સૂર્ય સમપ્રભ સુતાખ્યાહિ કથા સાર મમ કર્ણ રસાયણમ કર્ણ રસાયણ. ભગવાન સૂતજીને શૌનકાદિ ઋષિમુનિએ પ્રશ્ન કર્યો કે અજ્ઞાન રૂપી અંધકારને નાશ કરવામાં જેનું તેજ, જેનું અંજવાળું કરોડો સૂર્ય સમાન દેદીપ્યમાન છે, એવા સૂતજી અમે તમને નમસ્કાર કરીએ છીએ, અમે તમને પૂછીએ છીએ, કથા નથી સાંભળવી તો કથાનો સાર કહો. હા, હંમેશા યાદ જ રાખવાનું, આપણે સાર હારે મતલબ રખાય, ઘી હારે મતલબ રખાય. કોણે મેળવણ નાખ્યું હતું, કોણે ઊનું કર્યું હતું, એની હારે એની ચિંતા ન કરાય. હા, એની ચિંતા જે કરે એ ઉપાધિમાં રહી જાય છે. આપણે કૃષ્ણને યાદ રખાય, એની સાતમી પેઢીનું આપણે કાંઈ ભલે હરિવંશમાં જે કાંઈ વંશની કીર્તિને ગવાય ગવાણી છે, એમાં કાંઈ વાંધો નથી, પણ મુખ્યત્વે આપણને જે નામે પ્રીતિ કરાવી છે એ નામનું નામ કૃષ્ણ છે. કથા નહીં, કથાઓનો સાર કહો. અને શું છે કથાઓનો સાર? કર્ણ રસાયણ છે. કાન વડે પીવાનું કોઈ ઔષધ હોય તો એનું નામ કથા છે. બીજા બધા ઔષધ ક્યાંથી પીવાય? જીભેથી. આ એક ઔષધિ ક્યાંથી પીવાની? કાનથી. યાદ રાખવાનું, જીભને જે મીઠું લાગે ને એ શરીર માટે હાનિકારક હોય, હોય કે નહીં? ખાંડ મીઠી લાગે પણ સુગર વધે ને પછી બહુ ઉપાધિ કરાવે. કારેલું કેવું લાગે? કડવું લાગે, પણ શરીર માટે નરવું બહુ. કોક આપણા વખાણ કરે એ કાનને બહુ ગમે, પણ વખાણ સાંભળવા એ સારી વાત નથી. આપણને કોક ટોકે એ કાનને જરી કંઈ ગમે નહીં, પણ જે ટોકે એ બહુ સારી વાત છે. જીભ માટે જે સારું શરીર માટે એ ખરાબ, કાન માટે જે સારું એ જીવનની અંદર આગળ વધવા માટે ખરાબ, જીભ માટે જે કડવું એ શરીર માટે બહુ સારું, એવી જ રીતના કાન માટે જે કડવું એ આગળ વધવા માટે બહુ જ સારું છે.